દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો જુઓ, આજે અમે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ અને એ કોમેડી વિડીયો આવશે અમારી વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં. તો દોસ્તો જુઓ, પહેલાં તો માઇક, સરસ માઇક વાપરીએ છીએ અને જે ફોનમાં શૂટિંગ કરીએ છીએ એ ફોન બતાવીએ તમને. ફોન બતાવો. આ ફોન છે વિવો V50. જોઈ લો, એનું રિઝલ્ટ જુઓ. રિઝલ્ટ દેખાય કમ્પ્લીટ?
ફોન આવે પણ.
તો દોસ્તો, એ વિડીયોનું ટાઇટલ છે સરપંચના ઉપસરપંચની માથાકૂટ થાય છે. એની અંદર આઠે આઠ સભ્યો ચૂંટાયેલા હોય છે. એના ઉપરથી કોમેડી વિડીયો બનાવવાનો છે. મોથોડા આવે છે. તો અમારી વિરમ ઝાલા ફેમિલી બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. એ ચેનલ અમારી મોટી ચેનલમાં મેન્ટેન કરીએ છીએ અમે. મેન્શન ને મેન્શન કરીએ છીએ અમે.
કરો આખો તો
પેલામાં 20-20 સેકન્ડના બનાવજો.
અલે પોણી બસ મિલન એટલે રવા દે. સીધો ડાળકા પણ હોના એક તો ઓમ રસોઈ હા રેવા દે ત્યારે મેં દે. આ તો કોક મેલ દે આપણે.
મિલન, શું કહેવાનું તમારે?
મારે શું કરવાનું બોલો?
શું કરવાનું? પેલા માઇક ભરાવાનું.
લાવ.
લ્યો, માઇક ભરાઈ દો.
હા, પેલો ફોન મિલન ના હાલ એ આરે ફોનમાં શૂટિંગ કર.
લે મિલન, ના ફોન પકડ તું.
આરે ફોનમાં શૂટિંગ એ ફોન તું 15-15 સેકન્ડનું શૂટિંગ કરે એટલે વિડીયો મેળવાની મજા આવે.
2 મિનિટ એ બાજ રહેજે. હા મિલન, એ બાજ રહેજે. મેં હાલો હરખો કરો.
માઇક ના ભરાઈ દો.
હવે બે ત્રણ
પપ્પા શીખર પકડ માટી યાર.
પેલી બે. હા, હું માટીમાં ચો જાઉં? મેં ફોનમાં માટી ભરાય. તો દોસ્તો,
થઈ ચાલુ, થઈ ચાલુ.
મેક કંપનીનો હન.
મેં
તો દોસ્તો જો, અમે આ માઇક વાપરીએ છીએ, મેક કંપનીનો હ. મેક મેક્સ મેક કંપનીનો શું લાએ લગભગ આપણે 12 મહિના થયા છે ને કે 2 વર્ષ, 12 મહિના ઉપર થઈ ગયું.
મેં 12 મહિના 2 વાર થયા છે.
જબરજસ્ત આવે છે, જોરદાર રિઝલ્ટ આવે છે. તમે વોઇસ તો અમારા પેલા વિડીયોમાં જોતા હશો, જબરજસ્ત વોઇસ આવે છે. કેટલી વાર હે?
પટી ગયું. એક તો તૈયાર તો થવા દો, તૈયાર તો થવા દો.
હા, તું બસ શૂટિંગ કર, હું એને ભરાવું, પેલું માઇક ભરાવું. તો ચાલુ રાખજો. તું આ બધા જા શૂટિંગ કરવા.
નમાઈ કરવાનું તો કરાવો તા.
15-15 સેકન્ડના બનાવજો.
અરે યાર, એમ નહીં યાર, ખબર બબર પડે નહીં કોઈ.
રેડી?
ઓમ ભરાવા હાલું બાલું નીકળે નહીં.
15 સેકન્ડ રેડી.
નહીં ચાલો, હા, એનું ચાલુ કર હાલ.
એ હવે ચાલુ કરો ને.
બસ.
એટલે મારે શું કહેવાનું?
સરપંચ ટાટું થઈને બેસી રહ્યા તમે ટાટા થઈને બેઠા હો.
હમ.
સરપંચ તમ ના પેલા એમ કહેવાનું પેલું
હમ.
આ આબાનું કોણ?
આવીએ ને હું આવું ને
તમે
તે પપ્પા.
આજ હું આવું બરાબર.
આબાના, બરોબર. હા.
એમ કહેવાનું હું આવું કે ચમ છે સરપંચ, એટલે હું બે હાથ જોડું એટલે તમારે બે હાથ આમ જોડવાના, એમ બે હાથ જોડી અને પછી એમ કહેવાનું કે ચમ ટાટા થઈને હું કહું ચમ ટાટા થઈને બેસી રહ્યા હું, એટલે તારે એક જ શબ્દ કહેવાનો કે ગામમાં 8 સભ્યો ચૂંટવાના અને આઠે આઠને ઉપસરપંચ થવું હોય, હું હલવાણો હું ઓકે, આઠે આઠને ઉપસરપંચ થવું હોય એટલે હું ઊંચો છું, એટલું જ લેવાનું, વધારે લેવાનું
હમ. હમ. જોડો. હમ. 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 હાલો. થવું.
નહીં
નહીં.
નહીં.
આઠે આઠને ઉપસરપંચ થવું.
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 શું કહેવાનું?
કયું તો આઠે આઠ ના ઉપસરપંચ
કયો નહીં.
થવું.
થવું.
આમ 8 સભ્યો ચૂંટવાના છે ને તે
આઠ સભ્યો ચૂંટવાના. હા,
હમ.
આઠે આઠને ઉપસરપંચ
થવું.
થવું.
થવું, બરાબર. હું આમથી આવું પછી આવું,
એટલે તમે આઈને
આ બાજુ
હું આ આવો આવો સરપંચ, એટલે હું કહું આમ આમ કરું ને એટલે બોલવાનું નહીં, ઊભું થઈને એમાં મ્યુઝિક મેળવાનું, એમાં તારે ઊભું થઈને
આવો એમ નહીં કહેવાનું, આવો એમ. હમ.
સરપંચ આબાના ને.
હો સરપંચ એટલે હું આવીને કહું
હમ.
સરપંચ મજામાં, એટલે કી અરે એ આમ બે હાથ જોડી કી મજામાં.
હા, મજા. બરોબર.
પછી હું કહું તમ સરપંચ ટાટા થઈને બેસી રહ્યા હો, તમે ટાટા થઈને બેઠા હો કે હા હારું ગામમાં 8 સભ્ય ચૂંટવાના તે આઠે
એ તમે રહ્યા હોત તો મજા આવત પપ્પા, તમે બોલો તારું મસ્ત.
હા
મમ્મી તું આય. અને સરપંચ સરપંચ ચમ ઢાઢા થઈને બેઠા હોય, તમારું ઊંધું ગાલીને બેસી રહેવાનું.
તમે એક કામ કરો, તમે અવર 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 તમે બે એરીએ કોમેડી કરો, હું ઉતારું હેડો વીડિયો મસ્ત આવશે.
હા,
હા એમાં મજા આવી, આપણા બેન મજા આવે.
તમારે બેન મજા આવશે.
તું જાય તારા આવીને આવીને આમ કહેવાનું, એ આટલે આવી
સરપંચ ચમ ઢાઢા થઈને બેસી રહ્યા હો?
આટલે આવી અને આમ કહેવાનું સરપંચ તમે ટાટા થઈને બેસી રહ્યા હોય, એટલે પછી હું હાથ જોડી અને કહું કે ગામમાં અમારી પંચાયતમાં 8 સદસ્ય ચૂંટવાના છે અને આઠે આઠનો ઉપસરપંચ થઈ
હા, બે જોડો.
થવું છે, થઈ જવું.
જવું હોય, થવું હોય નહીં થઈ જવું હોય, એટલે તારે ઊંચું થવાનું, એટલે વિડીયો પૂરો થાય, બરાબર?
એટલે તારું ઊંચું થવાનું, એટલે પૂરો થયું.
રેડી?
તૈયાર?
તમે ટાટા થઈને બેઠા હો હું જાઉં.
પલોઠી વાળીને બેસજો, ઓમ ઊંધું ગાલીનો.
બસ રેડી?
ઉભા રહેજો હો,
બરાબર દેખાય બધું.
ઉભા રહેજો. સ્ટાર્ટ.
સરપંચ તમે ટાટા થઈને બેઠા હો?
ગામમાં પંચાયતની ચૂંટણીમાં આઠે આઠ ના ભૂલ થઈ ગઈ.
ભૂલ
બરોબર છે.
તારા તારે એમ કહેવાનું કે આવીને કહેવાનું કે ચમ છે સરપંચ, એટલે હું પછી કહેવાનું તારે ચમ
ભૂલ થઈ. ચમ ઢાઢા થઈને બેઠા હો? એ પછી ક્યાં
કીધું ને તે
એ પછી કહેવાનું, ડાયરેક્ટ ડાયરેક્ટ આવી બેસવાનું.
બેહવાનું આઈ.
હો પછી ઊંચું સી થવાનું, બેસી બેસી તો ઊંચું થાય ને.
પેલા જ લેવું ને. ના, એમ કેમ ચમચા સરપંચ આવો આવો બેહો એમ કહેવાનું તમારે, બરોબર.
હો
એ સ્ટાર્ટ.
હા
ચમ છે સરપંચ?
બેહો બેહો બેહો.
તે તમ આમ ટાટા થઈને બેઠા હો?
ગામમાં ચૂંટણીમાં 8 સદસ્ય ચૂંટણા અને આઠે આઠને ઉપસરપંચ થઈ જવું.
હા. હા.
ઊંચું થવાનું થાય એટલે.
એટલે હું હલવાણો એમ નહીં કહેવાનું કે હું હલવાણો એમ કે
હો,
હા હા, લે
તાણે હું ઊંચી થાઉં ને.
ઉભા રહેજો. ફેર બેઠા ચમચા મજાનું કીધું ને
હા, એ આવી ગયું.
એ આવી ગયું.
તો ગામમાં 8 સભ્ય ચૂંટણા અને આઠે આઠને ઉપસરપંચ થઈ જવું.
એ તો આવી ગયું.
હા,
એ આવી ગયું.
એટલે હવે હારું હું હલવાણો,
હું હલવાનું તમારે એમ કહેવાનું.
હું હલવાણો,
તમારે એટલું જ કહેવાનું.
ઉભા રહેજો હો, એ સ્ટાર્ટ.
હું હલવાણો હું. જોજે કમ્પ્લીટ.
એટલું કહેવાનું હતું કે હવે શું કરશો, એટલે એમ કે હું હલવાણો.
અને આ જોજે એકવાર.
બરાબર.
અરે ફેર લે, હું કહું કે તે તમે ના.
પહેલા જો કેવું કરવાનું ખબર? તારા હોય આવીને હારે કે ને કે આઠે આઠ સભ્યો ચૂંટવાના હા અને આઠે આઠ નવ સરપંચ, એટલે તારું ઊંચું થવાનું.
ઘડી કોણ બંધ કરો, બહુ ગરમ થયો.
સરપંચ હવે શું કરશો? એટલે હારે કે હું હલવાનો હું.
ના, કહું જુનાગઢ. બરોબર, સરપંચ હવે જુનાગઢ.
એવું કરે છે. સભ્યને જે કરવું એ કરે.
હા,
એ હવે હું જુનાગઢ જતો રહું, સભ્યને જે કરવું એ કરે, બરોબર ને?
હું જુનાગઢ,
એવું રાખો.
જુનાગઢ. ના, ચાલુ કરાવો, ફેર આવો.
બરોબર
પેલો ડિલેટ ના મારતો. પેલું ચાલુ ને માઇક ચાલુ ને.
બે નહીં કરે. એ ઓ સ્ટાર્ટ.
સરપંચ,
બેહો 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 બેહો.
તમ તે ટાટા થઈને બેઠા હો?
અલ્યા, પંચાયતમાં 8 સભ્ય ચૂંટવાના અને આઠે આઠને ઉપસરપંચ થઈ જવું.
હા. હા, તે
તે હું હલવાણો હું.
અલ્યા ઉભા રાખો. આ આઠ સભ્ય ચૂંટણા હા ને, તે આઠે આઠના સરપંચ થાવ ને એટલે તારું ઊંચું થવાનું.
હોવા.
એટલે તું ભૂલી જજે.
છેલ્લે નહીં થવાનું?
ના વચી એ.
ના, વચ્ચે વચ્ચે પછી હું જુનાગઢનું કહું ને એટલે ફેર ઊંચું થવાનું પાછું.
એ
હા, પછી કે હું જુનાગઢ જાઉં, સભ્યને જે કરવું એ કરે, એટલે તારું ઊંચું થઈને હેડવાનું.
હું બસ
બરાબર? લાડો ફેર.
આઈને બરાબર આઈને પેલા આમ હાથ જોડો, સરપંચ ઓમ કરવાનું.
હા, એટલે સરપંચ કે બેહો બેહો,
બેહો બેહો. એટલે પછી હું કહું, પછી તારે એમ તમે ટાટા થઈને બેઠા હો. એટલે હું એરીએ
આ તે એરિયા જ એક્શન ને તાન બીજી તો એરિયા
એક્શન કમ્પ્લીટ થાય પણ
પણ ઊંચું
તાન પછી.
ઊંચી નહીં થતી,
નહીં થતી.
અરે
તો ગામમાં 8 સભ્ય ચૂંટવાના, આઠે આઠ સરપંચ થઈ જવું,
હા
એટલે તારું ઊંચું થવાનું.
ઊંચું થવાનું.
અને ક્યાં હવે શું કરશે સરપંચ?
તો હું કહું
હા.
એટલે કે જુનાગઢ સભ્યને જે કરવું એ કરે, એટલે તાર ફેરથી ઊંચું થવાનું.
જુનાગઢ. ના બરાબર, પછી મને થોડો લોબો કરીએ કે તારે લુગડો લઈ જવાનું કઈ તો ના ના નાગા ભાવ.
ના, એવું લોબો નહીં કરું પપ્પા, એ લોબો નહીં કરું.
હા,
એ સ્ટાર્ટ.
સરપંચ, તમ છો
બસ મજામાં. બેહો બેહો બેહો.
તમ તે ટાટા થઈને બેઠા હો?
ગામમાં 8 સભ્ય ચૂંટવાના, તે આઠે આઠ ઉપસરપંચ થઈ જવું.
હા. તે હવે શું કરશો?
આપણે જુનાગઢ.
એ ઊભી થાય ને એને આમ ઊંચી થાય, ઊંચી કર.
ઊંચી થતી લઈ.
જુનાગઢ કીધું મારે હોમું જોઈને હું ઉભો રહે છે.
એ બાદ જોઈને, એ બાદ જોઈને. એ હા
હું કહું હું આપણે જુનાગઢ એટલે ઊંચું થઈ જાય એટલે પેલું કાપી નાખ્યું.
હા, જુનાગઢ. એ હું જુનાગઢ સભ્યોનું જે સભ્યોને જે કરવું એ ખરે એટલું કયો, એટલા તાર ઊંચું થવાનું.
એટલું કયો.
હા, જુનાગઢ કે એટલા નહીં.
હમ હમ
હું જુનાગઢ સભ્ય જે કરવું એ કર.
હમ જોજે વિડીયો.
બરોબર આવી ગયું છે.
સરપંચ સમસો
બસ મજામાં, બેહો બેહો બેહો.
તમ તે દાદા થઈને બેઠા હો.
ગામમાં 8 સભ્ય ચૂંટવાના, તે આઠે આઠ ને ઉપસરપંચ થઈ જવું.
હા, તે હવે શું કરશો?
આપણે જુનાગઢ એ ઊભી થાય ને હું જુનાગઢ
પેલી પડશે.
ના, આવી ગયો, આવી ગયો.
ના ના, એ કાપી
સભ્ય જે કરવું એ કરે.
બીજો સીન લીધો, બીજો લીધો ને રે,
નાખવાનો, બીજો સીન લીધો નહીં રહ્યો. જોજો જોજો
બીજો લઈ લીધો.
અને આ તો 10 મિનિટનો થયો.
વખત
એ તો હા ખેર તો એનું તો વધો નહીં.
સરપંચ સમસો
બસ મજામાં, બેહો બેહો બેહો.
તમ તે દાદા થઈને બેઠા હો.
ગામમાં 8 સભ્ય ચૂંટવાના, તે
હા,
પકડવાનું નહીં
આઠે આઠ ને ઉપસરપંચ થઈ જવું.
તે હવે શું કરશો?
આ તરત ઊંચી થઈ ને એમાં થોડી ખોમી છે.
આપણે જુનાગઢ
ફેર લ્યો, ફેર લે, ફેર લે,
ફેરથી લઈ લ્યો હેડો, ફેરથી ફેરથી.
અલે મસ્ત વિડીયો આવ્યો.
ફેર લે, ફેર.
હું ફેર લે
એ હોય રે તો કર્યો.
એ હોક રે, એ હો રે, એ તો રવાનો જ છે.
ભાઈ, એકના એક વિડીયો છે એટલી વખત રનિંગ કરવાનો.
લે મિલા ના પકડ,
રનિંગ નહીં કરવાનું એને, તને ના ખબર પડે.
લે પકડ.
કમ્પ્લીટ આપું તો લે, એક બનાવો પણ સારો બનાવો. શું કહેવું?
એ તો હા જ ના, મથવું તો પર જ ને.
તું આલા હું વિડીયો ઉતારો, મને મજા આવે.
એમાં ના મેળાવે,
આવશે આવશે, શીખવું તો પર જ ને તારે.
નહીં આવો, એક્શન આવી જાય તો એકી વાર કી આવી જાય, નક પછી ના આવે.
એ તો આવે જ.
એ તો આવવાની જ છે, એક્શન લાવવાની હે,
ફોન
સરપંચ આવી જાય ને
આવવાની.
આવે હ, અન્યાનો ફોન આવે તારો.
સમસો એટલે હું કહું બેહો બેહો.
બે કટકા થાકવું.
બંધ કરું વિડીયો એટલે હું આટલે.
ના ના ના, ભરે વિડીયો બંધ કર.
ફોન આવે.
જો આઈને તાર કહેવાનું કે સરપંચ આમ એ તો કમ્પ્લીટ આવી જ જાય છે, પણ સરપંચ ક્યાં ને કે આઠે આઠ સભ્ય,
હા, આઠે આઠ સભ્યનું સરપંચ થઈ જવું સ, એના પછી ઊંચું થવાનું. તું વાત તું ચાલુ વાતમાં ઊંચી થઈ જાય.
આઠે આઠ સભ્ય ચાલુ હાથમાં નહીં બોલવાનું, નહીં તાર બોલાવાનું, ઓફરે જવાનું. ભાઈ એમ કેમ કે આઠે આઠ સભ્યને ઊંચું આ પેલું
ઘડી રહીને ઊંચી થઈ ને,
હાર પણ ચાલુ કર ને હેડે માથાકૂટ કર કર
ઉપસરપંચ થવું
ઘડી રહીને ઊંચી તે શીખવાડવું જ પડે કાં.
કરવાનું, શીખવાડ શીખવાડ મંડી છે, વાપરતું નહીં તે.
તાન.
ઘડી રહીને ઊંચી થઈ ને તો તમે કાપી નાખ્યું પછી.
એ તો પાસ હવે લેટ થાય એનો વાંધો નહીં, પણ ઉતાવળ નહીં કરવાની.
હા,
સ્ટાર્ટ.
સરપંચ સમજો
મજામાં બેહો.
તમ તે ઢાઢા થઈને બેઠા હો.
અરે આ ગામમાં 8 સભ્ય ચૂંટવાના, તે આઠે આઠ ને ઉપસરપંચ થઈ જવું.
હા, તે હવે શું કરશો?
આપણે જુનાગઢ
હવે જુનાગઢ જાઓ. એ હારું ભૂલી ગયા ન્યા
ઊંચું થવાનું જાણે આપણે.
એ તો વાંધો નહીં, પેલું કમ્પ્લીટ આવી ગયું.
હા, ઊંચી થઈ
હવે ઊંચી
એ
જાય, ઊંચી થઈ જાય,
થા,
કમ્પ્લીટ આવી ગયું
ઊંચી થઈ જાય.
નજીક રહ્યા થોડી, એ બાજુ જોઈને ઊંચું
બરાબર.
મારું સામું જોઈને
થવાનું. એ સ્ટાર્ટ.
બસ જો હવે જો વિડીયો મસ્ત
આજુ મસ્ત
આવો જો બને.
આવ્યો છે. આ આખી વાત જ જુદી છે.
સરપંચ જમશો?
બરાબર, એમાં મ્યુઝિક આવશે.
હમ.
મજામાં બેહો. બરાબર.
તમ તે બેઠા થઈને બેઠા હો.
અરે ગામમાં 8 સભ્ય ચૂંટણા, તે આઠે આઠ ને ઉપસરપંચ થઈ જવું.
હમ.
તે હવે શું કરશો?
આપણે જુનાગઢ. બરોબર, એ કાપી નાખો.
એ આર્યું કાપી અને એ હા,
લે હારું ભૂલી ગયા.
હા, આપણે જુનાગઢ રેડી.
આર્યું લઈ લેવાનું. બરોબર ને?
આવી રીતે આપણે જુઓ, પેલા મારે બોલવામાં ભૂલ થતી હતી. હવે
ગરમ બહુ થયો, ઘડીક બંધ કર.
બસ, હવે એ લાય મારી જોડે. તો દોસ્તો, અમે કોમેડી વિડીયોનું જોરદાર શૂટિંગ કર્યું છે, જબરજસ્ત મહેનત કરી છે. તમે આ વિડીયોમાં જોઈ રહ્યા હો. તો આ વિડીયો જે કોમેડી વિડીયો બને છે એ જોવા માટે અમારી વિરમ ઝાલા બ્લોગ યુટ્યુબ ચેનલમાં જોઈ લેજો. અમારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે કિરણ ઝાલા જેતપુરના નામથી, એ ઇન્સ્ટાગ્રામમાં પણ આવશે. તો આ ચેનલ અમારી ફેમિલી બ્લોગની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, જય માતાજી. અને દોસ્તો, તમે જોઈ જ રહ્યા છો આ વિડીયોનું શૂટિંગ ચાલુ છે. એક વિડીયો બનાવવા માટે કેટલી મહેનત થાય છે, એટલે લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને સપોર્ટ કરજો.